નમસ્કાર ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપ સૌનું ખેડૂત બજારમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું કપાસમાં આવતા કુકડના ટોપિક ઉપર વાત કરવાની છે. કુકડ એટલે કે જે પાન નીચેની તરફ વળી જાય છે અને પાનની ફરતી જે બોર્ડર હોય છે, કિનારી હોય છે, તે પીળા રંગની પડી જાય છે, પાન સંકોડાઈ જાય છે, તેને ખેડૂતો કુકડના નામથી ઓળખાણ આપે છે. કુકડ શેના કારણે આવે છે? મુખ્ય કારણ લીલા સુસિયા, લીલા તતડિયા, ભૂરા સુસિયા, સફેદ માખી, બ્લેક થ્રીપ્સ, ભૂરી થ્રીપ્સ, જેના કારણે આ કુકડનો પ્રશ્ન સર્જાય છે. તો જેને અંગ્રેજીમાં આપણે aphid, jassid, black thrips, mites જેમના નામથી ઓળખવામાં આવે છે. તો આ સુસિયા જીવાતથી કપાસના પાકને અથવા તો કોઈ પણ પાકને ભારે માત્રામાં નુકસાન થાય છે, જેથી ઉત્પાદનમાં ઘટાડો થાય છે, અંતે ખેડૂતોને ભારે માત્રામાં નુકસાન થાય છે. તો તેનું 100% રિઝલ્ટ મેળવવા માટે બ્રાન્ડેડ કંપનીઓની દવા વિશે વાત કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ ચેનલ પર નવા હો તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવી બાજુમાં આપેલ ઘંટડીને દબાવી ઓલ આઇકન દબાવી દો, જેથી રોજે રોજના સમયસર વિડીયો તમને પહોંચી જશે. ખેડૂત મિત્રો, તમે યુટ્યુબના માધ્યમથી ઘણા વિડીયો જોયા હશે કે માત્ર એક જ દવાથી તમામ જીવાત સાફ થઈ જશે, પરંતુ તેનું કોઈ 100% રિઝલ્ટ મળતું નથી. 100% રિઝલ્ટ મેળવવા માટે અલગ અલગ જીવાત માટે અલગ અલગ ટેકનિકલ કન્ટેન્ટ હોય છે, જે આપણે આગળ જાણીશું. શરૂઆતના તબક્કામાં સામાન્ય જીવાત માટેની દવાઓ તેમજ વધારે પ્રમાણમાં એટેક હોય ત્યારે પણ પીરિયડ હાલતો હોય ત્યારે 100% રિઝલ્ટ મેળવવા માટે જે ટેકનિકલ કન્ટેન્ટ હોય છે તે 100% રિઝલ્ટ મેળવવા માટેના તેના વિશે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, દવાના બે પ્રકાર હોય છે, એક જે કોન્ટેક્ટ અને બીજી સિસ્ટમેટિક ઇન્સેક્ટિસાઇડ હોય છે. કોન્ટેક્ટ એટલે કે જે ખેડૂત મિત્રો આપણે દવાના ફુવારાની અંદર જે જણ અડી જાય છે અને જીવાત સ્પ્રે પંપનો ફુવારો જેને સ્પર્શ થઈ જાય છે તેને સ્પર્શજન્ય કહેવામાં આવે છે કોન્ટેક્ટ. અને બીજી જે સિસ્ટમેટિક ઇન્સેક્ટિસાઇડ એટલે કે આપણે જે કપાસ હોય કે કોઈ પણ પાકની અંદર દવાનો છંટકાવ કરતા હોઈએ અને પછી જે રાત્રિના સમયે જીવાત પાકની ઉપર જે ખાવા આવે છે ત્યારે પણ તે રસ ચૂસે છે કે અથવા ખાય છે તો પણ તે મરી જાય છે, તેને આપણે સિસ્ટમેટિક ઇન્સેક્ટિસાઇડ કહેવામાં આવે છે. તો ઇન્સેક્ટિસાઇડ દવા વધારે વાપરવાનું પસંદ કરવું જોઈએ. અથવા તો બ્રાન્ડેડ નામથી કંપનીઓની દવાની ખરીદી કરવાનું પસંદ કરો. લાયસન્સવાળા એગ્રોવાળા પાસેથી ખરીદી કરવાનો આગ્રહ રાખો. કંપનીની દવાઓ તમને વધારે કિંમતી મળશે, કેમ કે જે આપણે સસ્તી દવાઓનું 4થી 5 દિવસનું રિઝલ્ટ હોય છે, જેમ કે કંપનીની દવાઓનું રિઝલ્ટ 12થી 15 દિવસનું હોય છે, જે આપણને સરવાળે સસ્તી પડે છે. તો આગળ વાત કરીએ થ્રિપ્સના નિયંત્રણ માટે, જે શરૂઆતના તબક્કામાં એટલે કે 4થી 5 પ્રતિ પાન નીચે જીવાત હોય તે શરૂઆતના તબક્કામાં આપણે 60થી 75 દિવસના કપાસમાં શરૂઆતના સ્ટેજમાં થ્રિપ્સના નિયંત્રણ માટે આપણે ફિપ્રોનિલ 5 વીજી એટલે કે જે પ્રવાહી ફોર્મમાં આવે છે, બાયર કંપનીનું ફિપ્રોલિન આવે છે 5%, તે શરૂઆતના સ્ટેજમાં થ્રિપ્સ માટે ચાલે છે. અથવા તો પીઆઈ કંપનીનું રોકેટ પણ ચાલે છે, જેમાં પ્રોફેનોસાઇફર 40% આવે છે. બીજું એક થ્રિપ્સ માટે જર્મન ટેક્સ કરીને આવે છે, જે ફેન્ઝલ કંપનીનું છે, તે સામાન્ય અટેકમાં પણ ચાલે છે. વધારે પ્રમાણમાં જો ખેડૂત મિત્રો હોય, એટલે કે પ્રતિ પાન નીચે 25થી 30 થ્રિપ હોય તો આપણે એ વધારે પ્રમાણમાં એટેક કહેવાય છે. ત્યારે આપણે વધારે રિઝલ્ટ મેળવવા માટે 100% રિઝલ્ટ મેળવવું હોય તો ફિપ્રોનિલ 80% આવે છે, જે વીજી ફોર્મમાં જે બાયરનું જમ્પ કરીને આવે છે તેમાં હોય છે. તો આ દવાનો છંટકાવ કરવાથી થ્રિપ્સમાં 100% નિયંત્રણ મળશે. આગળ જોઈએ સફેદ માખી. તો સફેદ માખી માટે ખેડૂત મિત્રો શરૂઆતના તબક્કામાં ઇથિયોન સાયફર છે, જે ઇથિયોન 40% આવે છે, સાયફર 5% ઈસી ફોર્મમાં, તેનો પણ સ્પ્રે કરી શકો છો. અથવા તો પીઆઈ કંપનીનું કોલફોસ છે, એમાં પણ ઇથિયન સાયફર આવે છે. અથવા તો ટાટા કંપનીનું માણેક કરીને છે, જે ઇમિડાક્લોરોપ્રાઇડ 20% આવે છે, જે આપણે ખેડૂત મિત્રો પ્રાઇડના નામથી પણ ઓળખે છે, તેનાથી પણ નિયંત્રણ થાય છે, રિઝલ્ટ સારું મળે છે. પરંતુ વધારે પ્રમાણમાં જો સફેદ માખીનો એટેક હોય તો ખેડૂત મિત્રો તેમાંથી ગળો પણ આવી જાય છે, એટલે કે સફેદ માખીમાંથી મોલોમસી ગળો પણ આવી જાય છે. જે સફેદ માખી પુખ્ત વયની થાય છે ત્યારે તેમાં ગળો બની જાય છે. તો એ સમય પર આપણે વધારે 100% રિઝલ્ટ મેળવવું હોય તો ઇન્ડોફિલ કંપનીનું બેમિરોન કરીને આવે છે, જેમાં ડાયફેન્થુરોન 50% વીપી ફોર્મમાં આવે છે, તેમજ ડાયફેન્થુરોન 47% જે આપણે સિઝન્ટા કંપનીનું પોલો જાપ કરીને આવે છે, તેમાં 100% સફેદ માખી માટે રિઝલ્ટ મળે છે. તો આગળ વાત કરીએ મધ્યમ સુસિયા અને ઈયળ હોય તો ખેડૂત મિત્રો આપણે એક જ દવાથી સુસિયા જીવાત તેમજ ઈયળનો કંટ્રોલ કરી શકીએ છીએ. તે આપણે એક ધાનુકા કંપનીનું ડિસાઇડ કરીને નવી પ્રોડક્ટ જે આવી છે જાપાનની, જે ધાનુકા કંપનીનું છે, પ્રોડક્ટનું નામ ડિસાઇડ છે અને તેની અંદર જે ટેકનિકલ કન્ટેન્ટ છે તે એટોફેન પ્રોક્સ 6% છે અને ડાયફેન્થુરન 25% વીજી ફોર્મમાં છે. તે આપણે ઈયળ અને સુસિયા પ્રકારની જીવાત માટે બંને પ્રકારની નિયંત્રણ. ડેલિગેટ કરીને એક દવા છે જે ડાવ કંપનીનું છે, ડેલિગેટ પ્રોડક્ટ છે અને તેનું કન્ટેન્ટ છે સ્પિનોટ્રેમ 11.5% એસસી ફોર્મમાં છે, જે આપણે ખેડૂત મિત્રો તમે ડેલિગેટ નામથી ઓળખતા જ હશો, જે આપણે સુસિયા અને ઈયળમાં બેયમાં કામ. ત્યારબાદ વાત કરીએ લીલા સુસિયા, લીલા તડતડિયા, ભૂરા તડતડિયા, જે જેસિડના નામથી અંગ્રેજીમાં ઓળખાય છે, તેના વિશે વાત કરીએ. તેના માટે સામાન્ય પ્રકોપ હોય, જે એક પાનની અંદર 4થી 5 લીલા સુસિયા હોય, લીલી પોપટી, તેના માટે આપણે શરૂઆતના સ્ટેજમાં 60થી 75 દિવસનો કપાસ હોય ત્યારે જે આપણે સિઝન્ટા કંપનીનું એકતારા કરીને આવે છે, તેમાં થાઇમેથોક્ઝામ 25% વીજી ફોર્મમાં આવે છે, તેનો છંટકાવ કરવાથી સારું રિઝલ્ટ મળે છે. તેમજ ધાનુકા કંપનીનું રીવા કરીને આવે છે, થાઇમેથોક્ઝામ 25%. પરંતુ વધારે પ્રકોપ હોય લીલા સુસિયાનો, જે આપણે પાનની નીચેની જે એની દાંડલી હોય છે ત્યાં ખેડૂત મિત્રો તમે જોઈ જોજો, પાન નીચે જે ખાડો પાડીને રસ ચૂસે છે અને એના રસનું ટપકું બહાર આવી જાય છે, તે લીલી પોપટીના એટેકથી થાય છે. તે વધારે પ્રમાણમાં હોય, પ્રતિ પાને 15થી 20 પોપટી જોવા મળે, તો તેના માટે આપણે ભારે એટેક સાબિત થઈ શકે છે. તો તેના માટે 100% રિઝલ્ટ મેળવવા માટે સ્વાલ કંપનીનું પન્નામા છે, જે પ્રોડક્ટનું નામ છે, તેમજ તેની અંદર ટેકનિકલ કન્ટેન્ટ છે ફ્લોનિકામાઇટ 50 વીજી, જે વીજી ફોર્મમાં આવે છે. અને બીજું એક આપણે યુપીએલનું ઉલાલા કરીને છે, જે તમે ઓળખતા જ હશો, તેમાં પણ ફ્લોનિકામાઇટ 50% આવે છે, જે ટેકનિકલ કન્ટેન્ટ છે તે સુસિયામાં ખૂબ સારું એવું રિઝલ્ટ આપે છે. તો ખેડૂત મિત્રો, મને આશા છે કે તમને આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરો અને લાઇક કરો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.